બોલો, શું નામ છે દાદા?
રાજાભાઈ રમેશભાઈ પરમાર.
રાજાભાઈ રમેશભાઈ પરમાર. તબિયત પાણી?
બસ ઠીક.
શું કરો છો રિક્ષાનું?
રિક્ષા જ ચલાવવાનું.
કેટલા ટાઈમથી?
પંદર વર્ષથી.
રિક્ષા પંદર વર્ષથી જામનગરમાં જ ચલાવો છો?
જામનગરમાં જ.
કેવી છે સ્થિતિ આપણા જામનગરની?
જામનગરમાં બહુ મસ્ત.
મજા આવે છે?
મજા આવે.
તો આટલા ટાઈમથી તમે રિક્ષા ચલાવો છો, શું લાગે છે આ વખતે સરકાર કોણ ચલાવશે?
નરેન્દ્રભાઈ મોદી.
કેમ?
કિંગ છે ભાઈ જામનગરનો.
જામનગરનો કિંગ.
જામનગરનો કિંગ.
ભાઈ સવાલ કરે તો પૂછું ને, બોલો.
ગમે તે બોલો, મારે સવાલ કરવો જ નહીં તમને. તમારે જે બોલવું એ બોલો.
હા, એટલે શેના માટે છે એટલે બોલું ને એમ. શું છે?
તમારે શેના માટે બોલવું છે?
આ જો આ કચરા માટે.
કયા કચરા માટે?
આ જો વાટલા જ નથી, અમે વારીને અમે ભરી દઈએ.
ભાઈ લાખેજી, કચરો બતાવો, કચરો બતાવો.
જો આ દેખાડો,
હા હા
આ ભરવા અમે પૈસા લઈને ઉપલાવી દઈએ આ કચરો. કોઈ વારો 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 વાળાને મજા આવી ગયા, નંબર ફોન કરી દઈએ, એ કે હમણાં વારી જાય છે, એ કે હજી આવ્યા નથી, આપને ઉપર એમ કહે છે.
હા, આ તકલીફ છે અહીંયા
તકલીફ આ જ પોઝિશન છે અહીંયા માર્કેટમાં.
જામનગર માર્કેટમાં.
જામનગરનું ને ખબર નથી, માર્કેટની વાત કરું છું હું. આ જ પોઝિશન છે, અમારે રોજ સામે ઉપાડવો પડે છે.
શું નામ છે તમારું?
મારું નામ અશ્વિનભાઈ.
અસલમભાઈ, અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ
અને નારિયેળનો બિઝનેસ છે?
તો નારિયેળનો બિઝનેસ
કેટલા વર્ષોથી કરો?
ત્રીસ વર્ષથી,
ત્રીસ વર્ષથી નારિયેળનો બિઝનેસ કરો?
બીજું કાંઈ આવડતું જ નથી, બીજું કાંઈ કર્યું જ નથી,
ખાલી નારિયેળનો બિઝનેસ જ કરો.
બીજું કાંઈ નહીં.
મોંઘવારીનું શું છે પછી?
ત્રીસ રૂપિયા લીએ હે કિલાના, ત્રીસ રૂપિયા.
કેટલા તો વધી ગયા છે ભાવ?
ના ના, ઓછા થઈ ગયા, ચાલી હતા ત્રીસ થયા.
ચાલીસ ને ત્રીસ થયા છે. તો તમારે રસોડામાં એવી કોઈ વસ્તુ જેનો ભાવ વધ્યો હોય એવું કઈ છે કે બધું બરાબર ભાવે જ મળી રહ્યું, શાકભાજી ને બધું?
બટેટા ને એવું તો બધું વધી જ ગયો છે ભાવ.
તો શું કહેવું છે તમારે?
બટેટા કાંઈ કેવું નથી ભાઈ. હવે
આ ભાવ કેમ વધે છે આટલા બધા? મેં કેટલા બધા લોકો જોડે વાત કરી, મોટા ભાગના લોકો એવું કીધું કે આ બધા ભાવ વધ્યા છે.
બટેટાનું તો નામ નથી લેવાતું. ત્રીસ રૂપિયા ને પાંચ રૂપિયા કરે છે. આમાં હું માણા વેફરું કરે?
ઘરે વેફર બનાવો તમે?
હા, ખાવા જેટલી ઘરે કરી.
હા હા. આ વખતે ચૂંટણી છે, ખબર છે તમને?
હા, ચૂંટણી છે તો ખબર છે, પાંચમા મહિનાની સાત તારીખે,
વાહ, કઈ કઈ તારીખે?
પાંચમા મહિનાની સાત તારીખે.
ક્યાં વાત હે, પાંચમા મહિનાની સાત તારીખે. અને મત આપવા જવાનું?
હા, આપવાનું જ હોય ને ભાઈ.
કોણ ગમે તમને? સરકાર કોની ગમે?
સરકાર ભાજપની જ ગમે ને,
કેમ બોલો તો ખરા, કેમ
ભાજપ સરકાર જ ગમે ને, મોદી સરકાર. બીજું હું,
મોદી સરકાર? કેમ
મોદી સરકાર જ ગમે ને. મોદી સરકાર બધી રાહત દેતા હોય તો મોદી સરકાર જ ગમે.
મોદી સાહેબે કામ કર્યા છે?
કામે સારું કરે ને બધું અનાજ, પેન્સિલ, હંચા, લોનું
પેન્સિલ બંધ છે. પેન્સિલ કીધું ને, એક નોકરીમાં દસ જણા નભતા હોય તો પેન્સિલનું કરવું શું સાહેબ? નભાડવા કેમ?
જાવ તો દે ને, ચાલુ જ છે બધું ઈ, તમે જાવ તો થાય.
કોઈ ચાલુ નથી. કેસ કર્યા છે, બધા જાય છે.
ઓફિસે હજી કાલે જ ફોર્મ ભર્યું, બધાય ચાલુ જ છે.
નોકરિયાતના નોકરી નો નોકરી નો.
નહીં નહીં, બાજવા નહીં, વાત કરો, વાત કરો. શું લેવા નીકળ્યા છો?
તો તમે ફ્રૂટ જોઉં છું, શું ફ્રૂટ જોઉં છું, કયું સારું છે.
શું શું લાગે છે આ વખતે જામનગરમાં ઇલેક્શનમાં શું લાગે છે તમને?
નગરમાં ભાજપ જ છે હો, નક્કી નક્કી.
ભાજપ છે? તમને શું લાગે છે?
Only for only B B J P.
Only B J P?
Yeah.
કેમ?
ઓહો તો હો ભાઈ, વિકાસ વિકાસ, ઓનલી ફોર વિકાસ.
ક્યાં વિકાસ?
જામનગરમાં રિલાયન્સ વર્લ્ડ લેવલ ફેક્ટરી તમે જોયું ને? યા.
આનંદ અંબાણી લગ્નમાં ગયા હતા?
નહીં નહીં, નો, એને નિમંત્રણ નતો આવ્યો.
નિમંત્રણ નતો આવ્યો, બોલાયો નતો.
બાકી જો મારી આઈટમ ફેમસ, એકદમ ફ્રેશ બ્રેડ રોલ જામનગરમાં ફેમસ.
હા,
ટેસ્ટ કરો મારા તરફથી. અરે મારા તરફથી ટેસ્ટ કરો. આ લ્યો.
કોની સરકાર આવશે?
એ કોંગ્રેસની કોંગ્રેસની એમાં ફેર નથી.
કેમ?
બસ એને સારા કામ કરે છે અત્યારે ચારે બાજુ. આ લોકો એમને એમ કરે છે, કેટલા ટેક્સ નાખી દીધા છે, કેટલા ઘરવેરા નાખી દીધા છે, બધી ઉપાધિ વાળા કામ છે. ગરીબ માણસો શું કરે આમાં?
કોંગ્રેસની ક્યાં સરકાર છે?
કોંગ્રેસની સરકાર નથી પણ એને નાખ્યા છે ત્યાં ઓલામાં જશે ને બધાય.
ભાજપે કોઈ કામ નહીં કર્યા?
ભાજપે કામ કર્યા પણ સામે માથે પાણી ઢોર કરે છે એનું શું?
શું કરે છે?
હવે આપણે એને એક વાર અરજી દઈએ તો સાત વખત તો ધક્કા ખવડાવે છે. સાત વખત ધક્કા ખવડાવ્યા પછી પાછી એ નહીં પોઝિશન, કેવડા ખર્ચા થાય છે.
શું નામ છે તમારું?
લાલભાઈ.
લાલભાઈ, ટામેટા લેવા આવ્યા છો?
હા.
હા.
ભાવ વધી ગયા ટામેટા? નથી વધ્યા?
ના ના, નથી વેતા.
શાક માર્કેટમાં બધું શાક યોગ્ય ભાવે મળે
હમ થોડુંક મોંઘું હોય, થોડુંક સસ્તું હોય.
તો તમારે ગૃહિણીઓ તમે કે કોઈ કામ કરો છો?
ના ના, ગૃહિણી છું.
તો ઘર ચલાવવામાં એવું નથી લાગતું કે હવે બધા ભાવ વધી ગયા છે, ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ નથી જતું?
થાય છે બસ, શું કરે, હાલે રાખે.
હાલે રાખે.
તો શું કરે?
આ ચોવીસની ચૂંટણીમાં શું લાગે છે તમને?
એ તો કઈ ના ખબર હોય મને.
ના કહેવાય?
હમ, નહીં.
અબકી બાર કિસકી સરકાર?
મોદી સરકાર.
મોદી સરકાર?
હમ.
કેમ?
યુ હી.
ચાલો કઈ વાંધો નહીં. શાક મોંઘું થયું છે કે સસ્તું થયું છે?
મોંઘું.
મોંઘું મોંઘું થઈ ગયું છે? શું શું મોંઘું થયું?
જે જોતું હોય ઈ.
જે જોતું બધું મોંઘું થઈ ગયું છે. કયા કયા શાકભાજીના ભાવ વધી ગયા છે બેન?
બધા વટાણા, ગલકા, બધું બકાલું મોંઘું જ છે.
બેન આ બાજુ ફરી જાઓ, પેલા કેમેરામાં.
કેમ એનામાં નથી ફરવું ભાઈ?
ના ના, ભરો, કશું ના થાય એમાં.
મોંઘું જ છે ભાઈ, બધું બકાલું બહુ જ મોંઘું છે.
બધું શાકભાજી મોંઘું.
હા, મોંઘું જ છે, કાંઈ સસ્તું નથી.
કરિયાણું મોંઘું થયું?
હા, બધું મોંઘું જ થઈ ગયું છે, બધું એટલે બધું, કોઈ વસ્તુ સસ્તી નથી.
હમ હમ હા હા. અને આ બાજુ આવ બેન, આ બાજુ બધી વસ્તુ મોંઘી થઈ ગઈ.
હા.
તો તમે આ વખતે વોટ કરવા જવાના?
હે,
વોટ કરી કે ન કરી કાંઈ ફેર પડતો જ નથી ભાઈ.
કેમ નથી પડતો?
સામાન્ય માણસો માટે બધું મોંઘું જ છે. વોટ દઈ કે ન દઈ.
શું નામ દાદા તમારું?
યુસુફભાઈ.
યુસુફભાઈ. યુસુફભાઈ, શું કરો છો?
અત્યારે નિવૃત્ત છું.
નિવૃત્ત છો? શું કરતા હતા પહેલા?
બેંકમાં સર્વિસ કરતો હતો.
બેંકમાં જ સર્વિસ કરતા હતા. વાહ યુસુફભાઈ વાહ. તો બેંકમાં તમે સર્વિસ કરતા હતા, તમારી એજ કેટલી થઈ?
Sixty four.
Sixty four. તો તમે તો કોંગ્રેસની બી સરકાર જોઈ હશે ને?
જોયેલી જ છે એ તો.
તો શેમાં મજા આવે?
અત્યારે તો મોદીમાં જ મજા આવે છે.
મોદીમાં જ મજા આવે? કેમ?
એમ કારણ કે કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ જ નથી રહ્યું ક્યાંય હવે.
પહેલા તો હતું.
પહેલાં હતું, પહેલાં આખો સમય અલગ હતો. અત્યારે મોદી કામે કરે છે ને ભલે અમુક માણસોને તકલીફ પડતી હોય બધી, પણ હવે તો સમય પ્રમાણે બધી મોંઘવારી તો વધતી જાય. તો હવે મોંઘવારી તો વધે છે, પણ હવે કંટ્રોલ કરે છે ને સરકાર છે, કાંઈ કંટ્રોલ કરતી જોઈએ ને ભાઈ.
મોંઘવારી વધે છે,
તો હવે પેટ્રોલના ભાવ વધ્યા હમણાં બે એક રૂપિયા
પેટ્રોલના ભાવ ના ઘટાડ્યો ને હમણાં તો
ના બે વધ્યા.
બે રૂપિયા ઘટ્યા.
મેં કાલે ભરાવ્યું બે વધ્યા એમ કીધું. મેં ગઈ
ક્યાં એ બંધ કરાવો પેટ્રોલ પંપ. બે રૂપિયા ઘટાડ્યા સરકારે ઇલેક્શન પહેલા.
પવન ચક્કી પવન ચક્કી પર ગઈકાલે મેં ભરાવ્યું, મને કે બે રૂપિયા વધ્યા આવી ગયા.
ખોટી વાત છે, ઘટાડ્યા છે પેટ્રોલના ભાવ બે રૂપિયા ઘટાડ્યા છે.
અચ્છા, કે ને મને. હા.